આ છે બાપા સીતારામનું સ્થાનક અને આજે આવી ગયા છીએ ગામ બગદાણા. બગદાણા ધામમાં આરસપાણાનું મંદિર બનાવેલું છે. એ મંદિર જોવા માટે આવી ગયા છીએ. આ મંદિર આખું આરસપાણાનું બનાવેલું છે. ચાલો દેખાડું તમને મંદિરની અંદર બાપા સીતારામની મૂર્તિ છે. આ મંદિર જુઓ, જે આરસ પથ્થર કે ને તેનું આખું મંદિર બનાવેલું છે. આ છે બાપા સીતારામની મૂર્તિ. આપ સૌ દર્શન કરી લો. આના બીજા માળે પણ મંદિર છે. આ છે બીજો માળ. આ જુઓ, આ છે રામચંદ્ર ભગવાનનું મંદિર. આ છે રામચંદ્ર ભગવાનની મૂર્તિ. આ છે હનુમાન દાદાની મૂર્તિ અને આની પાસે ગણપત દાદાની મૂર્તિ. બગદાણાવાળા રસ્તા ઉપરથી નીકળો તો અહીંયા જરૂરથી દર્શન કરવા આવજો. અને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરી આપજો.